ખાલિસ્તાન સમર્થકો દ્વારા ભારત વિરોધી પ્રચાર કરવાનું કામ ચાલુ છે. બસ એમ જ લંડનથી ખૂબ જ ચોંકાવનારા સમાચાર પ્રકાશમાં આવ્યા છે. લંડનમાં ખાલિસ્તાન સમર્થકો દ્વારા ભારતીય વિદેશ મંત્રી એસ જયશંકર ઉપર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ચોંકાવનારી વાત એ છે કે આ આખી ઘટના પોલીસની સામે બનવા પામી હતી. તો આ સમયે સૂત્રોચ્ચાર કરનારાઓમાં એક ભારતીય ધ્વજનું પણ અપમાન કરાયું હતું, જેથી હવે વિદેશ મંત્રીની સુરક્ષાનો મુદ્દો ઊભો થયો છે. તો મળતી માહિતી મુજબ બ્રિટનની મુલાકાતે આવેલા વિદેશ મંત્રી એસ જયશંકર ઉપર હુમલો કરવાનો પ્રયાસ થયો હતો. જો કે આ મામલે ભારત કે બ્રિટન દ્વારા સત્તાવાર રીતે કંઈ કહેવામાં આવ્યું નથી. તો લંડનમાં એક કાર્યક્રમથી પરત ફરતી વખતે આ ઘટના બનવા પામી હતી. જ્યારે વિદેશ મંત્રી કાર્યક્રમ છોડીને ગયા ત્યારે કેટલાક ખાલિસ્તાનીઓ હાથમાં ધ્વજ લઈને વિરોધ કરી રહ્યા હતા. તો આ સમય દરમિયાન ખાલિસ્તાની સમર્થકોએ એસ જયશંકર સહિત ઘણા ભારતીય અધિકારીઓને વારંવાર ધમકીઓ આપી છે. તો આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે એક વ્યક્તિ એસ જયશંકરની કાર પાસે આવીને ભારતીય ધ્વજ બતાવવા લાગ્યો હતો. ત્યારબાદ તે વ્યક્તિએ લંડન પોલીસ અધિકારીઓને સામે તિરંગો ધ્વજ ફાડી નાખ્યો. આ વિડીયો viral થયા બાદ ગુસ્સો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.